શંખેશ્વર તાલુકાના તારા નગર એક મહત્વપૂર્ણ અને સામાજિક રીતે પ્રેરણાદાયી નિર્ણય લીધો છે ગામમાં દારૂ અને જુગાર પર સંપૂર્ણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે જો કોઈ વ્યક્તિ દારૂ પીતા કે જુગાર રમતા ઝડપાશે તો તેને રૂપિયા અગિયાર હજારનો દંડ ભરવો પડશે ગામના જાગૃત નાગરિક દિનેશ ઠાકોરના આગ્રહ અને સરપંચ જીલાજી ઠાકોરના સંયોગથી આ ઠરાવ સર્વાનુમતે પસાર થયો છે તારાનગર ગ્રામજનો દ્વારા સમસ્ત ગ્રામજનોને સાથે રાખી અને આવનારા ભવિષ્યને લઈ અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો જેની અંદર દારૂ અને જુગારબંધીનો સારો એવો નિર્ણય અમારા તારાનગર ગામ માટે લેવામાં આવેલ છે અને જો દારૂ પીતા દારૂ વેચતા અથવા દારૂ ઉતારતા કે જુગાર રમતા કે જુગાર રમાડતા જે કોઈ પકડાય એને ગ્રામજનો દ્વારા નક્કી કરવામાં આવેલ કે અગિયાર હજારનો અગિયાર હજાર રૂપિયાનો દંડ એની પાસેથી વસૂલવામાં આવશે